હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Educational Blastની અંદર. મિત્રો, ઘણા મિત્રોના મેસેજ આવતા હતા કે સર, આ પીડીએફ કઈ રીતે મળશે, આ પીડીએફમાં કઈ કઈ બાબતોનો સમાવેશ છે, તો તેના વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને તમારે આવનારી પરીક્ષાની અંદર gujrati પાર્ટ વનનું જે પેપર પૂછાય છે તેમાં તમને સારામાં સારા માર્ક્સ આવે. તો મિત્રો, આ પીડીએફની અંદર આપણે કઈ કઈ બાબતોનો સમાવેશ કરેલો છે તેના વિશે આપણે માહિતી મેળવીશું. તો ટાટ એસ અને એચએસની પરીક્ષાની અંદર gujrati પાર્ટ વનની અંદર નિબંધ, ચર્ચાપત્ર, પત્રલેખન, સંક્ષેપીકરણ અને વ્યાકરણના અલગ અલગ ટોપિક પૂછાતા હોય છે. તો તેના માટે હું એક પીડીએફ બનાવી છે જેની અંદર આ દરેક ટોપિકનો સમાવેશ થાય છે. તો આપણે જોઈએ આ પીડીએફની અંદર કઈ કઈ બાબતોનો સમાવેશ થશે. તો આ પીડીએફની અંદર દસ નિબંધ લેવામાં આવ્યા છે, જે દરેક શિક્ષણને લગતા જ નિબંધો છે, કારણ કે આ પરીક્ષા શિક્ષણને લગતી છે, તેના માટે નિબંધ પર જ આપણને શિક્ષણને લગતા પૂછાય તેવી પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે. તો દસ નિબંધનો સમાવેશ છે. ત્યારબાદ દસ સંક્ષેપીકરણનો સમાવેશ છે, આ પણ શિક્ષણને લગતા. દસ ચર્ચાપત્ર, આ ચર્ચાપત્રના ફોર્મેટ સાથે, અને દસ પત્રલેખન, આ પણ ફોર્મેટ સાથે બતાવેલા છે. તો મિત્રો, જો તમે આ ટોપિક આ ટોપિક આપણને એંસી માર્ક્સની અંદર કવર થઈ જશે. તો આની અંદર જો તમારે મેક્સિમમ માર્ક્સ લાવવા હોય તો તમારે આ પીડીએફની અંદર જે ટોપિક આપેલા છે તે સારી રીતે સમજી અને જો તેને તમે એકવાર જોઈ લેશો તો મેક્સિમમ એંસીની અંદરથી પચાસથી પ્લસ, એટલે કે વધુમાં વધુ તમે માર્ક્સ કવર કરી શકશો, કારણ કે આ એવા ટોપિક છે જે શિક્ષણને લગતા જ છે. તો મિત્રો, ત્યારબાદ બીજો વિભાગ પૂછાય છે વ્યાકરણ વિભાગ, જે નામ દરેક વિદ્યાર્થી માટે ખૂબ જ મહત્વનો છે, કારણ કે આ ટોપિકની અંદર કુલ દસ ટોપિક પૂછાતા હોય છે. આ દસ ટોપિક આ પીડીએફની અંદર એકદમ સારી રીતે કવર કરેલા છે, જેની અંદર સૌપ્રથમ છે છંદ. તો આ પીડીએફની અંદર પચીસ જેવા છંદ લેવામાં આવ્યા છે, એ પણ શોર્ટ ટ્રીક સાથે, જે તમે એકવાર જોઈ લેશો તો તમને ચોક્કસ પરીક્ષાની અંદર કયો છંદ કહેવા માગે છે તે તમને ચોક્કસ આવડી જશે. ત્યારબાદ અલંકાર, તો વીસ જેટલા અલંકાર લેવામાં આવ્યા છે, એ પણ શોર્ટ ટ્રીક સાથે. અમુક શબ્દ દેખાય તમને આવડી જાય કે આ ટ્રીકથી આ જ અલંકાર છે. ત્યારબાદ સમાસ, તો દરેક સમાસ તત્પુરુષ સમાસ હોય, કર્મધારય સમાસ હોય, અવ્યયીભાવ સમાસ હોય, દ્વિગુ સમાસ હોય, આ દરેક સમાસ, મધ્યમ પુરુષ સમાસ, દરેક સમાસ એ પણ અપવાદ સાથે લેવામાં આવ્યા છે. ત્યારબાદ સંધિ, તો સંધિના દરેક નિયમો, અપવાદરૂપ સંધિ કઈ છે તે પણ તેની અંદર સમાવેશ કરવામાં આવે છે. ત્યારબાદ જોડણી, તો જોડણીના દરેક નિયમો જે અપવાદરૂપ નિયમો હોય તો પરીક્ષાની અંદર વધારે અપવાદરૂપ પૂછાતું હોય છે, તો અપવાદરૂપ નિયમો પણ આ પીડીએફની અંદર સમાવેશ કરવામાં આવે છે. ત્યારબાદ એવા ટોપિક જે તમારે તૈયાર કરવાના હોય છે, એવા કે શબ્દ સમૂહ, તો આ પીડીએફની અંદર બસોથી વધારે શબ્દ સમૂહ જે ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળ અને એનસીઈઆરટીના આધારે તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ કહેવતો, તો સોથી વધારે કહેવતો પણ લેવામાં આવી છે. રૂઢિપ્રયોગ, બસો પચાસથી વધારે રૂઢિપ્રયોગનો પણ આ પીડીએફની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારબાદ કર્તણી વાક્ય રચના, કર્મણી વાક્ય રચના અને ભાવે વાક્ય રચનાના ઉદાહરણ સહિત તમને સમજાવવામાં આવ્યું છે અને લેખન રૂઢિના દરેક નિયમો વિથ પ્રૂફ એટલે કે વિથ ટ્રીક સાથે સમજાવવામાં આવેલા છે. તો આ દરેક ટોપિક પરીક્ષાની અંદર વીસ માર્ક્સનો પૂછાય છે. તો વીસ માર્ક્સમાંથી મેક્ઝિમમ પંદર પ્લસ માર્ક્સ જો તમારે કવર કરવા હોય તો તમે આ પીડીએફનો ચોક્કસ ઉપયોગ કરજો. બીજું કે આ દરેક ટોપિકની અંદર મેક્ઝિમમ તમારે સિત્તેર પ્લસ માર્ક્સ કવર થઈ જશે, કારણ કે આ પીડીએફ મેં બનાવી છે જાતે, મારા હસ્તાક્ષરે જાતે લખી છે મેં અને તેમાં દરેક ટોપિકનો સમાવેશ કર્યો છે. મારે પરીક્ષાની અંદર ચુમ્મોતેર પ્લસ માર્ક્સ હતા, તો આ માર્ક્સ આ દરેક ટોપિક તૈયાર કરવાથી જ આવેલા છે. તો આ દરેક ટોપિકનો તમે મેક્ઝિમમમાં મેક્ઝિમમ ઉપયોગ કરજો. જો તમારે આ પીડીએફ ના જોઈતી હોય તો તમારા સાથી મિત્ર તેમના સુધી પણ તમે આ લિંક પહોંચાડજો, વધુમાં વધુ મિત્રો સુધી આ શેર કરજો. અને જો તમને આના વિશે કોઈ વધારાની અપડેટ જોઈતી હોય તો આ કોન્ટેક્ટ નંબર પર તમે મેસેજ કે આ ફોન કરીને માહિતી મેળવી શકો છો. બીજું મિત્રો, જો તમારે ઉચ્ચતર માધ્યમિક વિભાગ અને માધ્યમિક વિભાગની નોકરી મેળવવી હોય તો તમારા માટે આ સૌથી મોટો સારો અવસર છે, કારણ કે આ દરેક ટોપિકની અંદર સોમાંથી જો તમારે સિત્તેર પ્લસ માર્ક્સ લાવવા હોય તો આ પીડીએફ તમારા માટે એ ખૂબ જ ઉપયોગી સાબિત થવાની છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમે તો લાઇક કરો, વધુમાં વધુ મિત્રો સુધી શેર કરો અને તમે આ ચેનલ સાથે જોડાયા ના હો તો ટેટ ટાટને લગતી માહિતી, ભરતીને લગતી માહિતી મેળવવા માટે તમે અત્યારે જ આ ચેનલ સાથે જોડાઈ જાઓ અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો, તમારા ગ્રુપ, દરેક ગ્રુપની અંદર આ વિડીયોને વધુમાં વધુ મિત્રો શેર કરો. આ પીડીએફ આવતીકાલે જ બહાર પાડવામાં આવશે, જેની અંદર તમારે શું પ્રોસેસ કરવી તેના માટે તમે આ નંબર પર મેસેજ કરી શકો છો. જય હિન્દ, જય ભારત.